હવે આપણે વાત કરીએ પ્રજનનની. પ્રજનન મહત્વના જોવા જઈએ તો બે પ્રકાર છે, અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. બે પ્રકારના પ્રજનન છે, અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. અલિંગી પ્રજનન રહ્યું ને એ એકલ સજીવમાં થાય, મતલબ કે એક સિંગલ સજીવ છે એના અંદરથી નવો સજીવ પેદા થાય, એના માટે બીજા કોઈ સજીવની જરૂર પડતી નથી. બરોબર? એક જ સજીવમાંથી નવો સજીવ પેદા થાય એને અલિંગી પ્રજનન કહેવામાં આવે છે. અને લિંગી પ્રજનન મતલબ એક સજીવ નહીં, બે સજીવ જોઈએ, જેમાં એક નર હોય અને એક માદા હોય, એ બંને વચ્ચે સંકરણ થાય અને પ્રજનન થાય અને પછી જે પ્રજનન થયું કહેવાય એને શું કહેવાય? લિંગી પ્રજનન કહેવાય છે. બરોબર? શરૂઆતમાં વાત કરીએ અલિંગી પ્રજનન અથવા બીજી રીતે કહીએ તો એકલ સજીવો દ્વારા ઉપયોગમાં લેવાતી પ્રજનનની પદ્ધતિઓ. બરોબર? અહીંયા જેને આપણે અલિંગી પ્રજનન કહીએ છીએ. તો અલિંગી પ્રજનનની ટોટલ આપણે આટલી પદ્ધતિ અહીંયા શરૂઆતમાં ભણવાની છે. કેટલી છે? 1, 2, 3, 4, 5 ને 6. કઈ કઈ છે? તો પહેલી છે ભાજન, અવખંડન, પુનર્જનન, કલિકા સર્જન, વાસ્તવિક પ્રજનન નહીં પરંતુ વાનસ્પતિક, લખવામાં ભૂલ થઈ ગઈ છે. ઓકે, વાનસ્પતિક પ્રજનન. કયું પ્રજનન છે? વાનસ્પતિક, વનસ્પતિમાં થતું હોય. અને છેલ્લું છઠ્ઠું છે બીજાણુ નિર્માણ. આ બધાય કયા પ્રજનન છે? અલિંગી પ્રજનન છે. કયા છે? અલિંગી પ્રજનન. મતલબ કે એક સજીવ છે, તૂટી નવો સજીવ બનશે. અહીંયા બે સજીવની જરૂર પડતી નથી. ઓકે, કેટલા પ્રકાર? ભાજન, અવખંડન, પુનર્જનન, કલિકા સર્જન, વાનસ્પતિક પ્રજનન અને બીજાણુ નિર્માણ. આ દરેકના પ્રકાર યાદ રાખવાના રહેશે તમારે અને કયા સજીવમાં કયું પ્રજનન થાય છે એના નામ યાદ રાખવાના રહેશે, કેમ કે ટૂંકા પ્રશ્નો પણ એ રીતે જ પૂછાતા હોય છે. બરોબર? એટલે એના પ્રકાર પણ યાદ રાખવાના અને આ રીતે પ્રશ્નો પૂછાતા હોય એટલે આ પ્રકાર ઉપરથી કયા સજીવમાં થાય છે એ પણ આપણે યાદ રાખીશું. ચાલો શરૂઆત કરીએ, પહેલું જ ભાજન. તો ભાજન જે થાય છે એ ભાજન બે અલગ અલગ પદ્ધતિથી થાય છે. ભાજનની પદ્ધતિ પણ બે છે. જુઓ, દ્વિભાજન અને બહુભાજન, બે પ્રકારે થાય છે. હવે દ્વિભાજન કયા સજીવમાં થશે અને બહુભાજન કયા સજીવમાં થશે એ પણ નામ યાદ રાખવાનું. ઓકે, એક કોષીય સજીવ, આ જે ભાજનની પ્રક્રિયા છે એ શેના માટે છે? એક કોષીય સજીવ માટે છે. ભાજનની પ્રક્રિયા કયા કેટલા કોષ માટે? એક કોષીય સજીવ. એક કોષીય સજીવમાં કોષ વિભાજન અથવા ભાજન દ્વારા નવા સજીવોની ઉત્પત્તિ થાય છે. ભાજનના ટોટલ બે પ્રકાર છે. બે પ્રકાર કયા કયા દર્શાયા? દ્વિભાજન અને બહુભાજન. હવે એના નામ ઉપરથી તમને ખબર પડે કે ભાઈ દ્વિભાજન એટલે શું?
બે ભાગ થાય. એકમાંથી કેટલા થાય? બે. બેથી વધારે થાય નહીં. અને બહુભાજન મતલબ બેથી વધારે, ઘણા, બરોબર? તો પહેલા વાત કરીએ દ્વિભાજનની. દ્વિભાજન કોના કોનાની અંદર થાય છે? તો કે ઘણા પ્રજીવો અને જીવાણુઓનું કોષ વિભાજન બે સરખા ભાગમાં થાય છે, જેને આપણે શું કહીએ છીએ? દ્વિભાજન. અને બહુભાજનમાં શું થાય છે? ઘણા બધા ટુકડા હોય, એક બે, બે ટુકડા નહીં પણ ઘણા બધા. ઓકે, દ્વિભાજનની અંદર પણ બે અલગ અલગ સજીવો છે, જેમાંનો પહેલો સજીવ છે અમીબા. તો મતલબ દ્વિભાજન પહેલું કોનામાં થાય છે? અમીબામાં થાય છે. અમીબામાં કઈ રીતે થાય છે કે અમીબા જેવા સજીવમાં કોષ વિભાજન એટલે કે બે ભાગ થાય છે, એ કોઈ પણ સમતલમાં થાય છે, એટલે કે અનિશ્ચિત સમતલ, સોરી અનિશ્ચિત સમતલ. કોઈ પણ સમતલમાં જે અમીબા છે એનો બે ભાગ થઈ શકે છે. દાખલા તરીકે આ પ્રમાણે બે ભાગ થઈ જાય કોષ વિભાજન થાય ત્યારે, અથવા આ રીતે બે ભાગ થઈ જાય, અથવા ઉપર નીચે બે ભાગ થઈ જાય. મતલબ કે અમીબાનો આકાર અનિશ્ચિત છે તો એનું કોષ વિભાજન પણ કોઈ પણ સમતલમાં થાય છે. આપણે પ્રથમ પરીક્ષામાં પ્રશ્ન પૂછાણો હતો, યાદ છે? કયા સજીવનું વિભાજન અથવા ભાજન શબ્દ વાપરેલો, ત્યારે શું શબ્દ વાપરેલો? ભાજન. કયા સજીવનું ભાજન અથવા વિભાજન એ કોઈ પણ સમતલમાં થાય છે અથવા અનિશ્ચિત સમતલમાં થાય છે? આવો પ્રશ્ન મેં તમને કીધું હતું કે ભાઈ જેનો આકાર અનિશ્ચિત હોય ને એ અનિશ્ચિત સમતલમાં થતો હોય. આ ચાલ્યું નહોતું પણ પ્રશ્ન આ ચેપ્ટરનો હતો, પણ તોય ખબર પડે કેમ કે અમીબા વિશે આપણે અગાઉ ભણી ગયા હતા, બરોબર? તો આ અમીબાની આકૃતિ છે, તમે જુઓ ધીમે ધીમે બે કોષ બને છે, દેખાય છે? સ્ટેપ બાય સ્ટેપ એ બે કોષ બને છે. આ બે કોષ અલગ અલગ બની ગયા, સ્વતંત્ર બની ગયા કે નહીં? તો જ્યારે બે કોષ બન્યા એ કોઈ પણ સમતલમાં બને છે, એટલે અમીબામાં દ્વિભાજન થાય છે. શું થાય છે અમીબામાં? દ્વિભાજન. પણ કઈ રીતે? કોઈ પણ સમતલમાં. એ ગમે તે બે ભાગ તૂટી જાય, આમ આ રીતે તૂટી જાય કે ઉપર નીચેથી તૂટી જાય, પણ મૂળ બે ભાગ થાય છે. એક કોષમાંથી, એક અમીબામાંથી કેટલા અમીબા બનશે? બે. બે અને બેમાંથી પછી ચાર, પણ એકમાંથી કેટલા બનશે? બે જ બનશે. એટલે આને આપણે શું કહીએ છીએ? દ્વિભાજન. શું કહીએ છીએ? બીજા નંબરનું દ્વિભાજન કોનામાં થાય છે? કે કાલા અજર રોગકારક, મતલબ જેના કારણે કાલા અજરનો રોગ થાય છે તેવો લેશમાન્યા. કોણ છે? લેશમાન્યા. લેશમાન્યામાં પણ દ્વિભાજન થાય છે. પણ અહીંયા એક વસ્તુ છે, આ જે કોઈ પણ સમતલમાં થતું હતું ને, અહીંયા કોઈ પણ સમતલમાં થશે નહીં. એક નિયમિત આયામ અથવા નિયમિત સમતલ છે. મતલબ કે આ રીતે ટુકડો કરવાનો, ભાઈ ઉપરથી જ બે ટુકડા કરવાના, નીચેથી બે ટુકડા કરવાના નહીં, એવું કહેવા માગે છે. અથવા ઉપરથી જ બે ટુકડા થશે, સોરી કરવાના તો નહીં પણ થશે, એનું દ્વિભાજન થશે ને ત્યારે આ પ્રમાણે જ દ્વિભાજન થશે, બીજી કોઈ રીતથી દ્વિભાજન થશે નહીં, એવું કહેવા માગે છે. એટલે એને શું કહેવાય? નિયમિત આયામ અથવા નિયમિત સમતલ પણ લખી શકાય.
ખબર પડી તમને? આ બેમાં તફાવત શું છે? બંનેમાં થાય છે દ્વિભાજન જ, પણ તફાવત શું છે? અમીબામાં કોઈ પણ સમતલમાં થઈ શકે છે દ્વિભાજન, બરોબર? અને લેશમાનિયામાં નિયમિત સમતલ અથવા નિયમિત આયામમાં જ બે ભાગ થાય છે. બીજો એક પ્રશ્ન પૂછાય છે, લેશમાનિયા કયા રોગકારક તરીકે છે? તો કે કાલા અઝર. કાલા અઝર રોગ કેવો છે ખબર છે? આપણા શરીરની અંદર અમુક પેલા ગુમડા થતા હોય છે ને, પાકતા હોય છે ને ભીંગડા વળતા હોય છે, થતા હોય છે ને, આવું તમે જોયું હશે, બરોબર? આવા કોઈ રોગ માટે કાલા અઝર નામનો રોગ આ રીતનો હોય છે કે જેમાં આવું આવું સિમ્ટમ્સ હોય છે એના, કે જેમાં ચામડી ઉપર સ્કિનનો રોગ છે, કે જેમાં ચામડીમાં એવા ભીંગડા વળતા હોય છે અને ગુમડા થતા હોય છે, પાકી જતું હોય છે, આવું બધું થતું હોય છે. ઓકે, તો એ કાલા અજર રોગકારક છે કોણ છે? લેશમાનિયા. લેશમાનિયાની અંદર પણ દ્વિભાજન થાય છે. એટલે મેં તમને કીધું એ પ્રમાણે એ પ્રક્રિયા અને એના નામ યાદ રાખવાના દરેકના, બરોબર? કેમ કે ઉદાહરણ તરીકે ટૂંકમાં આ પ્રશ્નો પૂછાતા હોય છે. ઓકે, તો જો અહીંયા લેશમાનિયાનો એક સજીવ આપે છે, દેખાય છે? આ આકૃતિ છે લેશમાનિયાની, તમારા બુકમાં આપી હશે, આ રીતની આપી છે ને, એમાં પણ જોતા રહેજો. એ બને બુકને નહીં, પણ મેં આ જાતે બનાવી છે, બે આકૃતિ જાતે દોરેલી છે. ઓકે, પછી જ્યારે તમને એક ચાબુક જેવી રચના અહીંયા દેખાય છે કે નહીં, પછી એના બે ભાગ થયા, જુઓ બીજું એક બન્યું. ધીમે ધીમે આગળ જતા તમે જોશો તો નેક્સ્ટ સ્ટેપમાં તમે જુઓ કોષ કેન્દ્રના બે ભાગ થયા, અહીંયા બે કોષ કેન્દ્ર બન્યા, બન્યા કે નહીં? પછી જુઓ એના બે ટુકડા થવા માંડ્યા ધીમે ધીમે, અને આના પછીનો સ્ટેપ શું હશે? બે અલગ અલગ લેશમાનિયા આની જેમ, સમજ્યા કે નહીં? તો અહીંયા પણ લેશમાનિયાના કેટલા ભાગ બન્યા? એક લેશમાનિયામાંથી બે, મતલબ આમાં કયું થયું? દ્વિભાજન થયું. શું થયું આમાં? દ્વિભાજન થયું. પણ
આ સજીવમાં આખો દિવસ ભાજન જ થા થા કરે કે જરૂરિયાત?
ના, પ્રજનનની ક્રિયા થાય એ વખતે શરૂઆતથી જ નહીં, ધીમે ધીમે નાના નાના હોય ને ટુકડા કર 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 તો તમે વિચારો કે સતત આ પ્રક્રિયા થતી હોય તો તો વધતા જ જાય ને, એમનું અસ્તિત્વ વધતું જ જાય. અમુક સમય હશે એ પ્રમાણે એ થતા હશે, કન્ટિન્યુઅસલી નહીં થતા હોય. ઓકે, તો આ લેશમાની અંદર જે ટુકડા થાય છે એ પણ કોઈ નિયત સમતલમાં, મતલબ આ રીતે જ બે ટુકડા થશે, બીજું કોઈ રીતે થશે નહીં, મતલબ અહીંથી બે ટુકડા થશે નહીં. એટલે લેશમાનિયામાં જે દ્વિભાજન થાય છે એ નિયમિત આયામમાં અથવા નિયમિત સમતલમાં થાય છે. જ્યારે અમીબામાં જે થતું હોય છે કેવું હોય છે? કોઈ પણ સમતલમાં, એ ગમે તે રીતે એના બે ભાગ થઈ જાય થતા હોય. ઓકે, આ બે વાત હતી, બે સજીવના નામ હતા જે હતા શું દર્શાવે છે? દ્વિભાજનના. તેના ઉદાહરણ દર્શાવે છે દ્વિભાજન. હવે આપણે વાત કરીએ બહુભાજન, તો કે એ પણ ભાજનનો જ પ્રકાર છે. તો કોણ? તો કે મેલેરિયાના પરોપજીવી, જેના કારણે મેલેરિયા થતો હોય છે. કોણ? પ્લાઝ્મોડિયમ. નામ યાદ રાખજો. બહુભાજન કોનામાં થાય છે? પ્લાઝ્મોડિયમમાં થાય છે, બરોબર? પ્લાઝ્મોડિયમ જેવા અન્ય એક કોષી સજીવ એક સાથે અનેક સંતતિ કે બાળકોષોમાં વિભાજન કરે છે, જેને શું કહેવાય? બહુભાજન. બહુભાજનમાં બે જ નહીં પણ બે કરતાં પણ ઘણા બધા વધારે, અનેક, બરોબર? કોનામાં થાય છે બહુભાજન? પ્લાઝ્મોડિયમમાં. પ્લાઝ્મોડિયમ શું છે? તો કે મેલેરિયાનો પરોપજીવી છે, જેના કારણે મેલેરિયા થતા હોય છે, એની વાત કરી છે, બરોબર? તો આ વાત હતી ભાજનની. ભાજનમાં બે ભાગ છે, દ્વિભાજન અને બહુભાજન. દ્વિભાજન કોના કોનામાં થાય? અમીબામાં અને લેશમાનિયામાં. બહુભાજન કોના થાય? પ્લાઝ્મોડિયમમાં. ઓકે, અમીબામાં કોઈ પણ સમતલમાં થાય છે, લેશમાનિયામાંની અંદર નિયત સમતલમાં થાય છે, અને બહુભાજન જે કોનામાં થાય છે? પ્લાઝ્મોડિયમની અંદર થતા હોય છે. ખબર પડશે ભાજનની અંદર?
હવે વાત કરીએ બીજી પ્રજનનની રીત. હા, બીજા બે ફોટા મેં દર્શાવે છે. જો આ ફોટો જે દર્શાવે છે એ આ લેશમાનિયાનો છે અને આ ફોટો છે એ અમીબાની આકૃતિ છે, બરોબર? એ માઇક્રોસ્કોપિક આકૃતિ છે. જો કોઈ પણ આકાર એનો નિશ્ચિત હોતો નથી, અનિશ્ચિત આકાર હોય. આ અમીબા છે અને આ જે નીચે દર્શાવે કે નહીં, આ ફોટો જે દર્શાવે છે એ શું છે? લેશમાનિયાનો છે. આ રીતના હોય છે મૂળ રિયલમાં, એ ટ્રાન્સપરન્ટ હોય છે એમ. હા, એ રીતના હશે, જે દેખાય છે ને કોષ કેન્દ્રની. પછી વાત કરીએ બીજી પદ્ધતિ પ્રજનનની, કઈ છે? અવખંડન. આમાં પણ ટુકડા થાય છે, બરોબર? મતલબ કે એક સજીવમાંથી નવી સજીવની સંતતિ પેદા થાય છે, એના વિશે બતાવ્યું છે. ઓકે, તો અવખંડનમાં શું થાય છે? અવખંડન આપણને દર્શાવ્યું છે કે જેમાં કીધું છે કે સરળ સંરચનાવાળા બહુકોષી. ભાજન શેમાં થતું હતું? એક કોષીમાં. ભાજન શેમાં થતું હતું? અને અવખંડન પણ કેવા? સરળ સંરચનાવાળા. હવે સરળ સંરચના મતલબ શું? આપણે બહુકોષી છીએ, પણ આપણી સંરચના કેવી છે? જટિલ. આપણી સંરચના કેવી છે? કેમ? કેમ કે આપણા શરીરમાં યોગ્ય કોષ યોગ્ય જગ્યાએ ગોઠવાઈને જ યોગ્ય અંગનો ઉપયોગ કરે છે, ઉત્પત્તિ કરે છે, બરોબર? આપણી રચના જે જટિલ કહેવાય છે, બહુકોષીય ખરા, પણ આપણી કેવી સંરચના છે? જટિલ છે. જ્યારે સરળ સંરચના મતલબ શું છે? એનો કોઈ આકાર નિશ્ચિત ન, મતલબ કે કોઈ પણ જગ્યાએ કોષ વિભાજન થાય એવું નિશ્ચિત જગ્યા ના હોય કે ભાઈ આ કોષનું વિભાજન આ જગ્યાએ થવું જોઈએ. અને આપણે જટિલ કેમ કહીએ છીએ? કેમ કે આપણે હાથ, પગ, મોઢું, આંખ, કાન, નાક બધા અંગોની જરૂર હોય છે. વિશિષ્ટ કાર્ય કરવા માટે વિશિષ્ટ અંગો છે. અને આથી આપણા હાથના કોષો આ ભાગથી જ નીકળવા પડે અને વિભાજન થવું જોઈએ. પગના કોષો અહીંયાથી જ નીકળવા જોઈએ. જો હાથના કોષો અહીંયા નીકળે તો શું કરવાનું? કેમ? કેમ કે આપણે વિશિષ્ટ કોષો, આપણા અંદર જે વિશિષ્ટ અંગો છે એના માટે કોષોની જગ્યા પણ નિશ્ચિત હોય એટલે. અને આ સરળ સંરચના મતલબ શું? એ કોષનું વિભાજન થાય પણ કોઈ જગ્યાની મતલબ છે નહીં, કેમ કે આમના હાથ કે કાન કે પગ કે એવું કંઈ છે નહીં. ઓકે, એ સરળ સંરચના કહેવાય. કોનામાં થાય છે અવખંડન? તો કે સ્પાયરોગાયરા લીલ. દેખાય છે આ આકૃતિમાં? આવું તમે જોયું હશે ક્યાંક પાણીમાં જોયેલું છે કે નહીં? આ સ્પાયરોગાયરા જે લીલ છે એ સામાન્યતઃ વિકાસ પામે છે અને એના નાના નાના ટુકડામાં અવખંડિત થઈ જાય છે, મતલબ કે ટુકડામાં તૂટી જાય. દેખાય તમને? ઓકે, એ ટુકડા થયા પછી આ ટુકડા વૃદ્ધિ પામીને નવા સજીવમાં વિકાસ પામે છે, જેને આપણે શું કહીએ? અવખંડન. તો અવખંડનનો મતલબ ખબર પડી? આ સ્પાયરોગાયરા જે લીલ છે એ લીલના ટુકડા થશે, એ પ્રત્યેક ટુકડો પાછો નવો સજીવ ઉત્પન્ન કરશે એના જેવો ને જેવો, બરોબર? જેને આપણે શું કહીએ છીએ? અવખંડન. તો જુઓ, પિતૃમાંથી સંતતિ પેદા થઈને મૂળ એ જ થયું ને, નવા કોષો ઉત્પન્ન થયા, એટલે આ એક પ્રજનનની જ ક્રિયા કહેવાય છે. તો ચલો, અવખંડન કોનામાં થાય છે? સ્પાયરોગાયરામાં. કોનામાં થાય છે? સ્પાયરોગાયરા લીલની અંદર. નામ યાદ રાખજો, પ્રજનનની પદ્ધતિ અને એનું ઉદાહરણ, બરોબર? તો અવખંડન થાય છે સ્પાયરોગાયરા લીલની અંદર. આ પ્રોસેસ જટિલ સંરચનાવાળા બહુકોષમાં થતી નથી.
મારો હાથ કાપીને નાખી દઉં ને અહીંયાથી બીજો યુવરાજ ઉત્પન્ન થાય નહીં, બરોબર? કેમ નથી થતું? કેમ કે આપણી સંરચના જટિલ છે. આપણા શરીરના કોષો યોગ્ય જગ્યાએ વ્યવસ્થિત ગોઠવાયેલા હોવા જોઈએ તો જ આપણી શરીરની સંરચના બને છે, બરોબર? આમની સંરચના એવી જટિલ છે નહીં, સરળ છે. એટલે બધા જ બહુકોષી સજીવમાં આવી રીતે કોષ વિભાજન કરી શકાતા નથી, કારણ કે મોટા ભાગના બહુકોષી સજીવમાં વિશિષ્ટ કાર્ય માટે જે વિશિષ્ટ કોષો ભેગા થાય છે, કોષો ભેગા થઈને પેશી રચે છે. આ પેશીઓ દ્વારા શું બનાવે છે? અંગ બનાવે છે, બરોબર? અને એમની સ્થિતિ પણ નિશ્ચિત હોય છે, ભાઈ ગમે ત્યાં નહીં, આ રીતે હાથ ઉગે નહીં એવું કહેવા માગે છે, બરોબર? અને બહુકોષી સજીવો દ્વારા દર્શાવાતી એક સામાન્ય પદ્ધતિ છે કે વિવિધ પ્રકારના કોષો વિવિધ વિશિષ્ટ કાર્ય કરે છે. આથી આ જે અવખંડનની પ્રક્રિયા છે એ વિશિષ્ટ સંરચનાવાળા બહુકોષીની અંદર થતી નથી, સરળ સંરચના હોય એમનામાં થતી હોય છે. ઓકે, ખ્યાલ પડશે આની અંદર? તો આ વાત હતી અવખંડનની. અવખંડન કોનામાં થશે? સ્પાયરોગાયરામાં. કોનામાં થશે? સ્પાયરોગાયરાની અંદર. ઓકે, મેં દરેકને અલગ અલગ આ રીતે લખવાનો ટ્રાય કરેલી છે. તમે જ્યારે પણ વાંચો ને તો તમને સીધી નજર જ પડે કે ભાઈ આની અંદર આ પ્રોસેસ થાય, આની અંદર આ પ્રોસેસ થાય. ઓકે, અલગ હાઇલાઇટ કરેલા છે. હવે એના પછીની વાત કરીએ પુનર્જનન. પ્રજનનની એક બીજી પ્રક્રિયા કઈ છે? પુનર્જનન. આમાં પણ એની જેમ જ થાય છે, જેમ પેલામાં ટુકડા થતા હોય છે, નવો સજીવ બનતો હોય છે ને, આમાં પણ તમે જોશો તમને આકૃતિ ઉપરથી ખબર પડશે કે પ્લેનેરિયામાં આ પ્રોસેસ થતી હોય છે. જોઈએ શું છે? સંપૂર્ણપણે અલગ ઘણા સજીવોમાં પોતાના શરીરના ભાગમાંથી નવા સજીવના નિર્માણની ક્ષમતા હોય છે. એટલે કે જો સજીવ કેટલાક ટુકડાઓમાં વિભાજિત થઈ જાય, આ વ્યાખ્યા છે, બરોબર? સજીવ કેટલા ટુકડાઓમાં વિભાજિત થઈ જાય તો તેમાંના ઘણા ટુકડા વૃદ્ધિ પામી અને નવા સજીવમાં વિકાસ પામે છે. એક આખો સજીવ, કોઈ ટુકડામાંથી આખો સજીવ, જે મેં હાલ ઉદાહરણ ના આપ્યું, મારો હાથ કાપીને મૂકી દઈને એમાંથી એક નવો યુવરાજ ઉત્પન્ન થઈ જાય, એવું થાય આપણામાં નથી થતું, પણ આમાં થાય છે. કોણ છે? હાઇડ્રા અને પ્લેનેરિયા. હાઇડ્રા અને પ્લેનેરિયા જેવા સરળ પ્રાણીઓને જો કેટલાક ટુકડાઓમાં વિભાજિત કરવામાં આવે તો પ્રત્યેક ટુકડામાં વિકાસ પામી અને સંપૂર્ણ સજીવમાં પરિણમે છે, જેને પુનર્જનન અથવા પુનઃજનન કહેવાય. પુનર્જન્મ નથી કહેતો, પુનર્જનન અથવા પુનઃજનન, આ એની પ્રક્રિયા કહેવામાં આવે છે. ઓકે, તો અહીંયા ઉદાહરણ આપ્યું છે પ્લેનેરિયાનું. કોનું ઉદાહરણ છે આ રહ્યું? પ્લેનેરિયા. આ પ્લેનેરિયાની આકૃતિ છે, સાદી સરળ, અને આ એનું માઇક્રોસ્કોપિક વ્યૂ છે. રિયલમાં આવો દેખાય છે, આ રિયલ વ્યૂ ઇમેજ છે, બરોબર? એની કે પ્લેનેરિયા આ રીતનો દેખાતો હોય છે, એની બે આંખ જેવી રચના હોય છે. આપણે જ્યારે આનુવંશિકતા વિશે ભણ્યા કે નહીં, તો અગાઉ આ ચેપ્ટર આનુવંશિકતા અને ઉદ્વિકાસ હતું, એની અંદર આ પ્લેનેરિયા વિશે ભણાવવામાં આવતું કે ભાઈ ઉદ્વિકાસ થતો ત્યારે એમાં નવી નવી જે એમના અંગો ઉત્પન્ન થતા એમાં પ્લેનેરિયા છે જેમાં આંખ જેવી સંરચના છે. દેખાય તમને આંખ જેવું? હકીકતમાં એ આંખ જેવી ખાલી સંરચના જ છે, એ આંખથી જોઈ શકતો નથી.
કેમ કે હજુ એમાં એટલી ઉત્ક્રાંતિ થઈ જ નથી કે જોઈ શકે. હજુ એટલે જ પહોંચ્યા છે. કેટલે પહોંચ્યા કે ભગવાને ખાલી બે ટપકા કરી દીધા હાલ આંખ જેવા. હાલ હજુ જોઈ શકતા નથી. શું જુઓ ખબર છે એને? શું દેખાય એમને ખબર છે? અંધારું અથવા અજવાળું, આટલી ખબર પડે. જેમ કે તમે તમારી આંખ બંધ કરો અને તમને અંધારામાં લઈ જાઓ અને અજવાળામાં લઈ જાઓ, કેવું ફીલ થાય? એવું ફીલ થાય. સમજ્યા કે નહીં? આંખ જેવી સંરચના બની છે, રચના બની છે, દેખાય છે, બાકી હકીકતમાં એ આંખનો ઉપયોગ જોવા માટે કરી શકતા નથી. આપણે આશા રાખશું કે હજારો લાખો કરોડો વર્ષો પછી એ આંખ કમ્પ્લીટ આવી જશે અને કમ્પ્લીટ પછી એ જોવાનું કામ કરે છે. બરોબર? ઓકે, તો પુનર્જનનની ક્રિયા હાઇડ્રા અને પ્લેનેરિયામાં થતી હોય છે. પુનર્જન્મમાં થાય છે જો તો કે ટુકડા થાય અને એ ટુકડામાંથી પણ એક નવો પ્લેનેરિયા ઉત્પન્ન થાય છે. જો અહીંયા તમે જુઓ, એક પ્લેનેરિયા છે, બચારાને કાપીને ત્રણ ભાગ કરી નાખ્યા, કાપી નાખ્યા ત્રણ અલગ અલગ ભાગથી કાપી નાખ્યા છે ને. અને હવે તમે જુઓ, જે માથાવાળો ભાગ છે ને એને ખૂટતો તો કયો? તો કે નીચેનો ધડવાળો ભાગ. તો જે આ સજીવ છે એને આખો ધડવાળો ભાગ બની ગયો, બની ગયો કે નહીં? અને નવો પ્લેનેરિયા બન્યો. અને માથું ધડ બે વચ્ચેથી કાપી નાખ્યા છે, તો વચ્ચેવાળો ભાગ છે એમાંથી જો ઉપર નીચેનો ભાગનો વિકાસ થયો અને પાછો નવો પ્લેનેરિયા બન્યો. સેમ ટુ સેમ આને નીચેનો ભાગ છે, ઉપરનો ભાગ નથી, માથાવાળો ભાગ, તો એનો વિકાસ થયો અને નવો પ્લેનેરિયા બન્યો. મતલબ કે એના ટુકડા કરી દેવા, તમે ગમે એટલા એના ટુકડા કરશો ને તો નવો સજીવ પ્લેનેરિયા બની જશે. આવું છે એમાં આવે, પિક્ચરમાં આવતું હોય ઘણી બધી વખત, બરોબર? તો ટુકડા કરી દેવામાં આવે ને ત્યારે દરેક અંશમાંથી એક નવો સજીવ ઉત્પન્ન થઈ જતો હતો. શીખર આવું કોઈ રાક્ષસ પણ હતો, નામ નથી આવડતું મને, કે એને તોડી નાખવામાં આવે ને એટલે તોડી નાખ્યા પછી એમાંથી બે બને, બે બે તોડી નાખો બેમાંથી ચાર બને, એવા નવા નવા રાક્ષસ ઉત્પન્ન થતા હતા. ઓકે, એ કોણ હતું આપણને યાદ નથી. પ્લેનેરિયા છે આપણા પાસે અત્યારે હાલ ઉદાહરણ તરીકે, તો જેને આપણે કહેશું પ્લેનેરિયા સુર. શું કહેશું એને? પ્લેનેરિયા સુર. પહેલાં અસુરોના નામ આ રીતે પડતા, ભસ્માસુર, પછી તારકાસુર હતા કે નહીં આવા બધા? એ પાછળ સંધિ જોડેલી હોય અસુર, એ કહેતા મહિષાસુર, એટલે પોતે કહેતા કે અમે અસુર છીએ, અમે દેવ નથી દાનવ છીએ, એવું કહેતા, બરોબર? પ્લેનેરિયા સુર છે કે જે આવું કામ કરે છે, બરોબર? એ અસુર છે કે નથી આપણને ખબર નથી, પણ આ તો કહીએ છીએ એમ. તો આ પ્રોસેસ થાય છે પુનર્જનનની અંદર કે જેમાં ટુકડામાંથી પણ એક નવો સજીવ ઉત્પન્ન થાય છે, બરોબર? પુનર્જનન વિશિષ્ટ કોષો દ્વારા દર્શાવાય છે અને આ કોષોના ક્રમ પ્રસરણથી અનેક કોષો બને છે. મતલબ કે જેમ કે અહીંયા તમે જુઓ તો માથું હતું, એનું ધડ નહોતું, તો અહીંયા જે બન્યા ને નવા કોષો એ ધડ માટે જ બને. અને વચ્ચેવાળો ભાગ હતો, માથું પગવાળો ભાગ નહોતો, એ જ વિકાસ પામ્યો. એવું ના થયું કે ભાઈ એટલેથી નીચેવાળો ભાગ જ વિકાસ પામ્યો કે ખાલી માથાનો ભાગ જ વિકાસ પામ્યો, ના, જે ભાગની જરૂર હતી પ્લેનેરિયા માટે એ ભાગનો વિકાસ થાય છે. ઓકે, કોષોના આ સમૂહથી પરિવર્તન દરમિયાન વિવિધ પ્રકારના કોષો તેમજ પેશી બને છે. આ પરિવર્તન ખૂબ જ સુયોજિત ક્રમમાં થાય છે, જેને આપણે શું કહીએ છીએ? વિકાસ. વિકાસ કહેવાની વ્યાખ્યા આપી છે કે વિકાસ એટલે શું પ્લેનેરિયામાં? તો કે કોષોના આ સમૂહથી પરિવર્તન દરમિયાન વિવિધ પ્રકારના કોષો તેમજ પેશી બને છે અને આ પરિવર્તન કેવું છે? ખૂબ જ સુયોજિત ક્રમમાં હોય છે, જેને આપણે શું કહીએ છીએ? વિકાસ કહીએ છીએ, બરોબર?
પરંતુ પુનર્જનન અને પ્રજનન સમાન નથી. તેનું કારણ એ છે કે પ્રત્યેક સજીવના કોઈ પણ ભાગને કાપીને કે તોડીને સામાન્યતઃ નવો સજીવ ઉત્પન્ન કરી શકાય નહીં. અહીંયા પ્રજનનને અને પુનર્જનનને સમાન બતાયા નથી. ઓકે, હવે એના પછીનો મુદ્દો છે, આપણે આ પૂરો કરી નાખીએ કે જે કલિકા સર્જન છે. કલિકા સર્જનનો મતલબ શું? જેમ આપણે હાઇડ્રાનું ઉદાહરણ હાલ કીધું ને, ટુકડામાંથી સર્જન થાય છે, બસ આ અહીંયા હાઇડ્રાનું ઉદાહરણ લેવાનું છે. તો આ છે હાઇડ્રા. આ હાઇડ્રાની માઇક્રોસ્કોપિક ઇમેજ છે, આવું દેખાતું હોય હકીકતમાં, બરોબર? આ હાઇડ્રાની આકૃતિ છે. હાઇડ્રામાં કલિકા સર્જન થાય છે, તો યાદ રાખજો, પુનર્જનન પ્લેનેરિયામાં અને કલિકા સર્જન હાઇડ્રામાં. ઓકે, શું પ્રોસેસ થાય છે આની અંદર? તો કે હાઇડ્રા જેવા કેટલાક પ્રાણીઓ જે પુનર્જનનની ક્ષમતાવાળા કોષોનો ઉપયોગ કરીને કલિકા સર્જન માટે પણ અથવા કલિકા સર્જન માટે પણ કરે છે. હાઇડ્રામાં કોષોનું વારંવાર વિભાજન થવાના કારણે એક સ્થાન ઉપસી આવે છે અને આ ભાગ ઉપર વિકાસ પામે છે. મતલબ કે જે ઉપસેલો ભાગ હોય ને વિકાસ પામે. દાખલા તરીકે અહીંયા હું વાત કરું, હાઇડ્રાનો આ ભાગનો ભાગ રહ્યો ને એ ઉપસી આવે છે, ત્યાંથી નવો હાઇડ્રાની ઉત્પન્ન થાય છે. દેખાય તમે? જે ભાગ ઉપસી આવ્યો ત્યાંથી નવો હાઇડ્રા અથવા એ સજીવ પોતે એક ઉત્પન્ન થયો. આ ઉપસેલા ભાગ એટલે કે કલિકા, આને આપણે કલિકા કહેશું, આ ભાગને અથવા આ ભાગને, બરોબર? જે વૃદ્ધિ પામી અને બાળ સજીવમાં ફેરવાય છે અને પૂર્ણ વિકાસ પામતા પિતૃથી અલગ થઈ અને સ્વતંત્ર જીવ બને. અહીંથી પછી શું થઈ જશે? પોતે અલગ થઈ જશે અને પોતે એક અલગ હાઇડ્રા બની જાય છે. ઓકે, તો આ હાઇડ્રાની આકૃતિ છે. અહીંયા તમને જે પણ દેખાય છે ને, આ ગાંઠવાળા જે ભાગ દેખાય ને, ત્યાંથી તમને એ ટુકડો બની જાય, નવો હાઇડ્રા બનશે અને અલગ પડી જશે પછી. તો આ રીતની રચના કલિકા સર્જન થાય છે. શેમાં? હાઇડ્રામાં. કોનામાં થાય છે? હાઇડ્રામાં. કલિકા સર્જન કોનામાં થશે? કેટલા જોયા આપણે? ભાજન, દ્વિભાજન, બહુભાજન જોયું, અવખંડન જોયું, પુનર્જનન જોયું, કલિકા સર્જન જોયું. પછી હવે આયા વાનસ્પતિક પ્રજનન. ઓકે, વનસ્પતિમાં કઈ રીતે પ્રજનન કરવામાં આવે છે એના વિશે જોઈએ. તો સૌપ્રથમ જોઈએ, ઘણી એવી વનસ્પતિઓ છે કે જેઓના કેટલાક ભાગ છે, જેવા કે મૂળ, પ્રકાંડ અને પર્ણ. એ ભાગ એવા છે કે જેને જો યોગ્ય રીતે ગોઠવવામાં આવે અને પરિસ્થિતિમાં રાખવામાં આવે તો એ વિકાસ પામે છે, વૃદ્ધિ કરે છે. બધા એ રીતના નથી હોતા, પણ ઘણી બધી વનસ્પતિની વાત કરી છે, બરોબર? અને એમના મૂળ, પ્રકાંડ અને પર્ણ જો યોગ્ય પરિસ્થિતિમાં રાખવામાં આવે તો વિકાસ પામી અને નવો છોડ ઉત્પન્ન કરે છે. મોટાભાગના પ્રાણીઓથી વિપરીત વનસ્પતિમાં આ પ્રકારના પ્રજનનનો ઉપયોગ થતો હોય છે, બરોબર? તો જેમ કે એની પદ્ધતિ છે, કઈ કઈ છે? તો કે કલમ, દાબ કલમ અને આરોપણવાળી પદ્ધતિઓ. આ વનસ્પતિક પ્રજનનની પદ્ધતિ છે, બરોબર? જેવી વાનસ્પતિક પ્રજનનની ટેકનિકનો ઉપયોગ કરીને ખેતીવાડીમાં થતી હોય છે. જેમ કે કઈ કઈ જગ્યાએ? શેરડીમાં છે, ગુલાબ, દ્રાક્ષ, આ બધાનો જે ઉછેર કરવો હોય તો નવા છોડ ઉત્પન્ન કરવા હોય તો એમાં આ બધી પદ્ધતિનો ઉપયોગ થાય છે. કલમ, દાબ કલમ, આરોપણ. આના વિશે તમને પણ ખ્યાલ હશે. જો આ અહીંયા ફોટા મેં લગાવ્યા છે. કોઈ એક વનસ્પતિ છે, એના બીજા વનસ્પતિ સાથે એને ટુકડો કરીને છેદ કરીને ક્રોસ છેદ કરવામાં આવે અને એને છેદ કરીને ત્યાં લગાવી દેવામાં આવે. જે ઓલરેડી વિકસિત વનસ્પતિ છે એનામાંથી એ પોષણ મેળવે છે અને પોતાની વૃદ્ધિ કરે છે અને એક નવો છોડ બને છે, બરોબર? તો આ અલગ અલગ પદ્ધતિઓ દર્શાઈ છે. અને આ પ્રમાણે આ ત્રણ પદ્ધતિઓની મદદથી પણ આપણે વનસ્પતિક પ્રજનન કરીએ છીએ, બરોબર. પૂછી શકે વાનસ્પતિક પ્રજનનની પદ્ધતિઓ કઈ કઈ છે, તો કઈ કઈ છે? કલમ, દાબ કલમ અને આરોપણ. કઈની અંદર થાય છે? શેરડી, ગુલાબ અને દ્રાક્ષના આવા બધા વનસ્પતિઓમાં થતી હોય છે. વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉછેરવામાં આવેલ વનસ્પતિઓને પ્રશ્ન પૂછે કેમ આ પદ્ધતિનો ઉપયોગ કરવો લાભદાયી છે, તો કે વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉછેરવામાં આવેલ જે પણ વનસ્પતિ છે એ બીજ દ્વારા ઉગાડેલ વનસ્પતિ હોય એના તુલનામાં પુષ્પ તેમજ ફળ ઓછા સમયમાં આવવા લાગે છે. મતલબ બીજમાં તો કેવું હોય, તમે જમીનની અંદર બીજ અંકુરિત કરો છો, એ ફૂટે છે, એનો છોડ બને છે, છોડ બન્યા પછી એમાં ફૂલ અથવા ફળ આવે છે, આટલો સમય થાય. અહીંયા તો તમારે ઓલરેડી વનસ્પતિનો એક ભાગ કાપીને લગાવી દેવામાં આવે, મતલબ અંકુરિત કરી અને જ્યાં સુધી એ છોડ બને ત્યાં સુધીનો સમય અટકી ગયો અથવા કપાઈ ગયો, એટલા સમયની એના પછી સીધી જ વૃદ્ધિ થવા લાગે છે અને એમાં ફળ અથવા ફૂલ આવવા લાગે છે, એટલે સમય એટલો ઓછો લે છે એવું કહેવા માગે છે. આથી વાનસ્પતિક પ્રજનનનો ઉપયોગ કરી શકાય છે, લાભદાયી છે. આ પદ્ધતિ શેમાં વપરાય છે? તો આ પદ્ધતિ કેળા, નારંગી, ગુલાબ, મોગરા જેવા વનસ્પતિઓમાં ઉગાડવા માટે પણ થતો હોય છે, જે પોતાના બીજ ઉત્પન્ન કરવાની જે ક્ષમતા છે એ ગુમાવી બેઠા હોય છે, એમના માટે આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. વાનસ્પતિક પ્રજનનનો બીજો લાભ એ પણ છે કે આ પ્રકારે ઉત્પન્ન થયેલ જે પણ વનસ્પતિઓ છે એમની લાક્ષણિકતાઓ એમના પિતૃ જેવી જ હોય છે. મતલબ કે શેરડીનો જો આ રીતનો કટ બનાવ્યો અને શેરડીના છોડમાંથી શેરડી ઉગાડવામાં આવે છે, શેરડી જ ઉગશે, બીજું કંઈ ઉગશે નહીં ભાઈ, એમાં સફરજન નહીં ઉગે, એમાં એનો ઉત્પન્ન થશે કોણ હશે? શેરડી જ હશે. મતલબ કે એની લાક્ષણિકતાઓ, એના ગુણધર્મો આનુવંશિક પિતૃ જેવા જ હશે, પિતૃ જેવા જ એને સંતતિમાં મળતા હોય છે, બરોબર. તો આ ભાગ હતો વનસ્પતિક અથવા વાનસ્પતિક પ્રજનનની અંદર. અહીંયા પર્ણફૂટીની અંદર જે પ્રજનન થાય છે એના વિશે બતાવ્યું છે. પાનફૂટી અથવા પર્ણફૂટી, આ પણ યાદ રાખજો. પર્ણફૂટી અથવા પાનફૂટીની વાત કરી છે. શું હોય છે એની અંદર? તો કે અહીં તમને આકૃતિ દેખાય છે, તમે જો એક પાંદડું દેખાય તમને છે, અને પાંદડાની કિનારીઓ ઉપરથી બીજા નવા પાંદડા ઉગ્યા છે. તો પાનફૂટી અથવા પર્ણફૂટીના પર્ણોને પણ પર્ણની કિનારી પર કેટલીક કલિકાઓ વિકાસ પામે છે અને આ ભૂમિ ઉપર પડી જાય છે. મતલબ કે વિકાસ પામી પછી તૂટીને જમીનમાં પડે છે અને જમીનમાં પડ્યા પછી નવું પર્ણફૂટીનો અથવા પાનફૂટીનો છોડ ઉગે છે, બરોબર. તો આ પણ એક પ્રજનનની પદ્ધતિ જ છે. આ કલિકા સર્જનમાં પણ લઈ શકાય છે. અગાઉ આપણે જોયું કે નહીં, એ કલિકા સર્જનમાં પણ પર્ણફૂટીનું ઉદાહરણ આપણે લખી શકીએ છીએ. પૂછી શકીએ કે પર્ણફૂટીમાં કઈ રીતનું પ્રજનન થાય છે એ અથવા સમજાવો એના વિશે. તો પર્ણફૂટીની અંદર જે પર્ણો હોય છે એ પર્ણની કિનારીઓ ઉપર નવા કલિકાઓ વિકાસ પામતી હોય છે. આ કલિકાઓ પછી તૂટીને ભૂમિ ઉપર પડે છે અને નવા છોડનો વિકાસ થાય છે. સમજી ગયા? ઓકે, તો આ રીતે આપણે જોયું વાનસ્પતિક પ્રજનન. હવે આપણે જોઈએ એના પછીનો લાસ્ટ ભાગ છે પ્રજનનનો, અલિંગી પ્રજનનની અંદર જે છે બીજાણુ નિર્માણ. શું છે? બીજાણુ નિર્માણ. બીજાણુ નિર્માણમાં શું થશે કે નાના નાના બીજાણુઓ હશે એ નીચે જમીન અથવા બાજુના ભાગમાં પડી અને એની અંદરથી નવો વનસ્પતિ અથવા નવો કોષ, સોરી વનસ્પતિ ના કહેવાય પણ નવો સજીવ ઉત્પન્ન થતો હોય છે. એમાંનું એક ઉદાહરણ છે બ્રેડ. તમે જોયું છે આવું ફૂગ વળેલું બે બ્રેડ જોયું છે ને? ઓકે, તો બ્રેડ પર તંતુ જેવી કેટલીક ફૂગની જાળીરૂપ સંરચના હોય છે, જેને કહેવાય છે રાઇઝોપસ. શું કહેવાય છે એને? રાઇઝોપસ. પૂછી છે કે રાઇઝોપસ એટલે શું? તો કે બ્રેડ ઉપર તંતુ જેવી કેટલીક ફૂગની જાળીરૂપ સંરચના હોય છે, જે અહીંયા દેખાય છે, બરોબર? એને આપણે શું કહીએ છીએ? રાઇઝોપસ. એક પ્રકારનો ફૂગ જ છે, જે ભેજવાળા સંપર્કમાં જ્યારે બ્રેડ આવે ત્યારે એના ઉપર જે ફૂગ વળતી હોય છે એની વાત કરી, બરોબર? તેને પ્રજનન અંગો નથી, પરંતુ ઉર્ધ્વસ્થ તંતુઓ પર સૂક્ષ્મ ગોળાકાર સંરચના છે. આવી આ આપણને દેખાય આ રીતનું જ ફૂગ જેવું, પણ એની રચના આવી છે, આ રીતની હોય છે, બરોબર? તો એના ઉપરના ભાગમાં જે છે ને એક સૂક્ષ્મ ગોળાકાર સંરચના હોય છે, જે પ્રજનનમાં ભાગ લે છે. એના પાસે કોઈ પ્રજનન અંગ છે નહીં, પણ આ ભાગ પ્રજનનમાં કામ કરે છે, અથવા મતલબ કે નવી સંતતિ ઉત્પન્ન કરવા માટે રાઇઝોપસની એ ભાગ કામ કરે છે. આ ગોળાકાર ગુચ્છ જેવી રચના બીજાણુ ધાની છે, કેમ કે આની અંદર ઘણા બધા નાના નાના બીજ છે, એ બીજનો સંગ્રહ કરે છે, એટલે આપણે શું કહીએ છીએ? બીજાણુ ધાની, બરોબર? અને જેમાં વિશિષ્ટ કોષો અથવા બીજાણુ મળી આવે છે. આ બીજાણુ વૃદ્ધિ પામી અને રાઇઝોપસના નવા સજીવની સંરચના અથવા રચના ઉત્પન્ન કરે છે. આ બીજાણુઓ પછી બાજુમાં પડશે, બાજુમાં પડ્યા પછી બીજો એક નવો રાઇઝોપસ ઉત્પન્ન થાય છે. મતલબ બીજાણુના કારણે નવો સજીવ ઉત્પન્ન થયો ને, એટલે આને પદ્ધતિનું નામ શું આપ્યું? બીજાણુ નિર્માણ. બીજાણુની ચારે તરફ એક જાડી દિવાલ હોય છે, અહીંયાની વાત કરી, બરોબર? અહીંયા દિવાલ એ બીજાણુ હોય છે એના ફરતે શું હોય છે? જાડી દિવાલ હોય, જે પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં તેઓનું સંરક્ષણ કરે છે, રક્ષણ કરે છે અને ભેજયુક્ત સપાટીના સંપર્કમાં આવતાની સાથે જ તે વૃદ્ધિ પામવાની શરૂઆત કરે. જ્યારે ભેજના સંપર્કમાં આવે ત્યારે તે વૃદ્ધિ કરતા હોય. તમે આવું ફૂગ જોયેલી હોય બ્રેડ ઉપર, તો એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ જતાં ફૂગમાં વધારો થતો જાય છે, થાય છે કે નહીં? એ જે ફૂગ વળી હોય કેવી વધતી જતી હોય. તો એ વધે છે કઈ રીતે? તો કે એ જે રાઇઝોપસ છે એના અંદર રહેલા જે બીજાણુઓ છે, બીજાણુ ફેલાતા જાય અને વિકાસ પામતા જાય. આ રીતે ધીમે ધીમે એ ફૂગ વધતી જતી હોય છે. ઓકે, તો આ ટોટલ 6 પ્રકાર આપણે જોયા જે અલિંગી પ્રજનન હતા. કયા પ્રજનન દર્શાવતા હતા? અલિંગી પ્રજનન દર્શાવતા. હવે આપણે તો લિંગી પ્રજનન કોને કહીશું? કે પ્રજનનની એ પદ્ધતિ કે જેમાં બે સજીવ, એક નર અને એક માદા. અગાઉ આપણે જોયું હતું, આપણે એવું કહેતા હતા એકલ સજીવ કહેતા હતા, જેમાં એક સિંગલ સજીવ હતો અને એની અંદરથી નવી સંતતિ પેદા થતી, એટલે આપણે એને અલિંગી કહેતા હતા. અહીંયા લિંગી પ્રજનનમાં બે સજીવ હશે, જેમાંનો એક નર હશે અને એક માદા ની ભાગીદારી થઈ અને નવી સંતતિ ઉત્પન્ન કરે છે, તેને આપણે શું કહીએ છીએ? લિંગી પ્રજનન.
રીતે મોટો હોય છે, તેમજ તેમાં ખોરાકનું પૂરતા પ્રમાણમાં સંચય થાય છે, મતલબ સંગ્રહ થાય છે. એક પ્રજનન કોષ એવો હોય છે કે જે આકારમાં કદમાં કેવો હોય છે? મોટો હોય છે, અને એની અંદર કોનો સંગ્રહ થાય છે? ખોરાકનો. ટૂંકો પ્રશ્ન પૂછી લે, બરોબર? અને બીજો પ્રજનન કોષ છે એ પહેલા પ્રજનન કોષની તુલનામાં કેવો હોય છે? નાનો હોય છે, અને તેમજ તે વધારે કેવો હોય છે? પ્રચલનશીલ. પ્રચલનશીલ મતલબ કે પ્રચલન કરતો હોય, હલનચલન કરતો હોય, ગતિ કરતો હોય છે, બરોબર? જો આ બે પ્રકારના પ્રજનન કોષો છે. એક પ્રજનન કોષ કદમાં મોટો છે અને એની અંદર કોનો સંગ્રહ થાય છે? ખોરાકનો. બીજો પ્રજનન કોષ કદમાં નાનો છે અને કેવો હોય છે? પ્રચલનશીલ, મુવમેન્ટ કરી શકે એવો. પેલો મુવમેન્ટ કરતો નથી, આ મુવમેન્ટ કરી શકે એવો. તો જે પ્રચલનશીલ જે પ્રજનન કોષ છે એ છે નરજન્યુ કોષ. એ શું છે? નરજન્યુ કોષ. અને અહીંયા ઉદાહરણ તરીકે કહીએ તો એ છે શુક્રકોષ છે. એ શું છે? શુક્રકોષ છે. આ છે એ શુક્રકોષ, બરોબર? આ રીતની રચના હોય શુક્રકોષની, એક પૂંછડી જેવી રચના હોય. એ પૂંછડી એનું કામ કરે છે એ પ્રવાહી માધ્યમમાં પ્રચલન કરાવવાનું. એ પ્રચલન કરાવવાનું કામ એ પૂંછડી કરી શકે છે. જેમ માછલીમાં એના પક્ષો હોય ને, મીન પક્ષો, જે એને આગળ ધકેલવાનું કામ કરે છે, એ પૂંછડી પણ એ જ કામ કરે છે, એને પ્રચલન કરાવવા માટે, હલનચલન કરાવવા.